Sayla નેશનલ હાઇવે પર આવેલા doliya ગામે એક મધ્યપ્રદેશના ખેત મજૂરને વાડી માલિકે વાડીના કૂવામાં ધક્કો મારી મારી નાખતા ચકચાર મચી જવા પામી હતી. વાડી માલિકે મજૂરના નાના ચાર બાળકો, પત્ની, ભાઈ, ભાભી અને બહેન ભાણાની નજર સામે જ બીભત્સ ગાળો આપી લાફા ઝીકી નજીકમાં આવેલા વાડીના કૂવામાં ધક્કો મારી દેતા યુવકને માથામાં ઈજાઓ થતા મરણ પામ્યો હતો. જે બાબતની સાયલા પોલીસને જાણ થતા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી મૃતદેહને કૂવામાંથી બહાર કાઢી પોસ્ટમોર્ટમ માટે મોકલી આપી તપાસ હાથ ધરી હતી અને મરણ જનારના ભાઈની ફરિયાદ લેવાની તજવીજ હાથ ધરી હતી.
મારું નામ પાંગાભાઈ.
શું આખી ઘટના બની કાલે?
એ અમારો પીદ્યોભાઈ ડીગુડાભાઈ કાન બે ત્રણ સાલથી ભાગ્યું રાખતો હતો.
હા
તો ત્યાં વાડી કંઈ કામ ધંધો હતો નહીં, તે મારા ભાઈ નેમુકન જોવે આવું કપાસ એમ કરીને આવ્યો હતો.
હા.
તો ત્યાં આવ્યો હતો તો રમદાબેન એ કપડાને એવું ધોતી હતી કૂવે, તો ત્યાં નાવા હારું કપડાં કાઢીને ઊભો હતો. તો ડીગુડો ભાઈ આવ્યો તે કે અહીંયા શું કરે? તો કે કપાસ ધોવા આવ્યો હતો. તો એમ કરીને આવ્યો તો આપણી વાડી કોણ છે એમ કરીને આવીને દો ત્રણ થપ્પડ માર્યા અને કૂવામાં નાખી દીધો. બરોબર.
પોલીસ ફરિયાદ દાખલ કરી તમે?
હા.
અ, ગઈ તારીખ ચોવીસ નવ બે હજાર પચીસના બપોરે આશરે એકાદ વાગે આજુબાજુ અ, doliya ગામની સીમમાં બીએનએસ કલમ એકસો ત્રણ એક મુજબનો ગુનો બનવા પામેલ હતો, અ, જેમાં આ કામે જે મરણ જનાર છે તે આ કામના આરોપી છે, તેઓની અ, જમીન ભાગવી વાવતા હતા. અ, એ સમય દરમિયાન અ, આ વ્યક્તિ પોતાના ઘરે હાજર હોય, અ, પોતાના ભાઈના ઘરે હાજર હોય અને ત્યાં આવી અને અ, એકબીજા સાથે અ, બોલાચાલી થઈ અને મારામારી થતાં આ કામના આરોપી છે અ, જયદીપ ઉર્ફે દિગ્વિજય ઉર્ફે દિગુ જેઠુરભાઈ ચૌહાણ, રહે અ, doliya, તાલુકો સાયલાવાળાએ અ, મારામારી કરી અને જે આ કામે મરણ જનાર છે પીડિયાભાઈ કમલાભાઈ સંગોડ.